એ Junagadh ના જે મોસ્ટ સિનિયર અધિકારી છે તેમના ત્યાંના બે બુટલેગરો છે, તેમના પર આશીર્વાદ છે અને એ જ બુટલેગરો આખી જે દારૂની હેરાફેરી છે એ નીચેના બુટલેગરો સુધી કરી રહ્યા છે. અને જો કે એસએમસી ની રેડથી Junagadh Police પર ચોક્કસ સવાલો ઊભા થયા છે.
ભેસાણમાં પાંચસો પેટીથી વધુ એ ઇંગ્લિશ દારૂ એ એસએમસી દ્વારા પકડવામાં આવ્યો છે.
સ્ટેટ મોનિટરિંગ સેલ આવીને દરોડા પાડી જાય તો તમારી પોલીસ શું કરતી હતી, LCB શું કરતી હતી, SOG શું કરતી હતી, એસપીની જે સ્ટાફ અથવા તો જે એમની પોતાની જે સ્કોડ હોય એમના અંગત વિશ્વાસુ છે એ શું કરતા હતા?
આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર એ Junagadhના ભેસાણથી સામે આવી રહ્યા છે કે જ્યાં એ પોલીસ દ્વારા એસએમસીને મોટી રેડ કરી છે. એસએમસી દ્વારા એ દારૂના અડ્ડા ઉપર જે કટિંગ ચાલતું હોય તેની ઉપર એ તબાહી મચાવી છે. એક કરોડ કરતા પણ વધારેની રકમનો એ ઇંગ્લિશ દારૂ એ Junagadhના ભેસાણમાંથી એસએમસીની ટીમે એ પકડી પાડ્યો છે. ભેસાણમાં પાંચસો પેટીથી વધુ એ ઇંગ્લિશ દારૂ એ એસએમસી દ્વારા પકડવામાં આવ્યો છે. ઇંગ્લિશ દારૂના કટિંગનો આ સૌથી મોટો પર્દાફાશ એ એસએમસીની ટીમ દ્વારા કરવામાં આવ્યો છે. Junagadh LCB અને SOG ઊંઘતી રહી અને એસએમસીએ આ મોટી રેડ પાડી અને કરોડ રૂપિયા ઉપરનો એ મુદ્દામાલ અને દારૂ પકડવામાં આવ્યો છે. એસએમસીના દરોડાથી એ સ્થાનિક પોલીસમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો ઘટના સ્થળેથી અડસઠ લાખ રૂપિયાનો એ દારૂ મળી આવ્યો છે અને અમરેલીના બુટલેગર સહિતના નામ પણ આજે એસએમસીએ રેડ કરી તેમાં બહાર આવ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો એક કરોડથી વધુનો એ મુદ્દામાલ પણ એસએમસી દ્વારા જપ્ત કરવામાં આવ્યો છે. એસએમસીની આ મોટી રેડથી એ બુટલેગરોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. એ Junagadh SOG અને LCB ઊંઘતી રહી અને એસએમસીની ટીમે આ દરોડો પાડતા તેમને મોટી સફળતા છે તે હાથ લાગી છે. આ જ મુદ્દે વધારે માહિતી માટે મારી સાથે એક અમારા સહયોગી કિશન જોડાયેલા છે. કિશન, એ Junagadh LCB અને SOG એ ઊંઘતી રહી અને એસએમસી દ્વારા મોટી રેડ પાડવામાં આવી છે અને બુટલેગરો એ ક્યાંક ને ક્યાંક અત્યારે ભાગતા ફરતા હોય તેવું જોવા મળી રહ્યું છે.
બિલકુલ, Junagadhની અંદર દારૂ જુગાર અને સાથોસાથ બાયોડીઝલ જેવા જે ધંધાઓ છે એ બેફામ બન્યા છે. Junagadhના જે પોલીસ છે, સ્થાનિક પોલીસ, તેનો તેના પર કોઈ જ કંટ્રોલ એ કંટ્રોલ નથી રહ્યો. અને આ તમામની વચ્ચે જે જુનાગઢ છે ત્યાં સ્ટેટ મોનિટરિંગ સેલની જે ટીમ છે તેને દરોડા પાડ્યા અને જે વિસાવદર બેઠક છે, વિસાવદર બેઠકની જે ભેસાણ છે, ભેસાણથી પાસઠ લાખ જેટલો જે વિદેશી દારૂ છે, પાસઠ લાખની કિંમતનો વિદેશી દારૂ, એ વિદેશી દારૂ અહીંથી પકડી લેવામાં આવ્યો છે. સાથે એક કરોડથી વધુનો જે મુદ્દા માલ છે એ પણ અહીં જપ્ત કરવામાં આવ્યો છે. અમરેલીના જે બુટલેગરો છે તેઓના નામ હાલ એ આ દારૂની જે હેરાફેરી છે તેમાં નામ બહાર આવ્યા છે. અને જુનાગઢ જિલ્લાના પણ બે પર્ટિક્યુલર જે બુટલેગરો છે તેમના પર ત્યાંના જે સ્થાનિક જે સિનિયર મોસ્ટ સિનિયર પોલીસ અધિકારી છે જે Junagadhના, એ Junagadh ના જે મોસ્ટ સિનિયર અધિકારી છે તેમના ત્યાંના બે બુટલેગરો છે તેમના પર આશીર્વાદ છે અને એ જ બુટલેગરો આખી જે દારૂની હેરાફેરી છે એ નીચેના બુટલેગરો સુધી કરી રહ્યા છે. અને જો કે એસએમસી ની રેડથી Junagadh Police પર ચોક્કસ સવાલો ઊભા થયા છે. જુનાગઢ એસપી અને જે Junagadh L C B, Junagadh S O G અને જે જુનાગઢ રેન્જ છે, આ રેન્જ સહિતના જે અધિકારીઓ છે તેમના માટે ચોક્કસ સવાલો ઊભા થયા છે કે આવડી મોટી પોલીસ વ્યવસ્થા વચ્ચે સ્ટેટ મોનિટરિંગ સેલ આવીને દરોડા પાડી જાય તો તમારી પોલીસ શું કરતી હતી, એલસીબી શું કરતી હતી, એસઓજી શું કરતી હતી, એસપીની જે ડિસ્ટાફ અથવા તો જે એમની પોતાની જે સ્કોડ હોય એમના અંગત વિશ્વાસુ છે એ શું કરતા હતા, રેન્જ એ શું કરતા હતા, તમામ પર ચોક્કસ સવાલો ઊભા થયા છે કે ભાઈ તેમની કામગીરી શું છે. અગાઉ પણ દારૂ, જુગાર સહિતના અનેક મુદ્દે Junagadh Police પર સવાલો ઊભા થયા છે, ત્યારે ફરી એક વખત આ રીતે સ્ટેટ મોનિટરિંગ સેલ રેડ કરતા બુટલેગરોમાં ફફડાટ છે. ખાસ કરીને એવા બુટલેગરો જે બે બુટલેગરો છે, એવા બે બુટલેગર છે કે જેમના પર મોસ્ટ સિનિયર પોલીસ અધિકારીના આશીર્વાદ છે. જે બુટલેગરોને કોઈ એ આખી જ જે અન્ય આજુબાજુના ત્રણ ચાર જિલ્લા છે ત્યાં કોઈ એમને કઈ નથી કહી શકતું, એવા મોસ્ટ સિનિયર અધિકારીના આશીર્વાદ મેળવેલા બે બુટલેગરોમાં પણ હાલ ફફડાટ એ ફફડાટ જોવા મળી રહ્યો છે. કુણાલ, એસએમસી ની રેડ બાદ એ બુટલેગરો પણ હવે એમના સાહેબના શરણે ગયા છે કે સાહેબ, આ તો સ્ટેટ મોનિટરિંગ સેલ આવી ગઈ, હવે શું કરીએ? જો કે Junagadhના આ એસએમસી ના દરોડાથી આખી જુનાગઢ રેન્જની અંદર ફફડાટ મચવા પામ્યો છે.
જી બિલકુલ, આભાર માહિતી આપવા બદલ. તો જે રીતના એ Junagadhની જે LCB અને SOG ઊંઘતી રહી અને એસએમસીની ટીમ દ્વારા આ એ દરોડો પાડવામાં આવ્યો, આમાં એક કરોડો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. એ અમરેલીના બે બુટલેગરો કે જેમની ઉપર પોલીસના આશીર્વાદ હોય અને પોલીસના આશીર્વાદ અને હપ્તા રાજની વચ્ચે બેફામ એ વિસ્તારની અંદર એ દારૂનું કટિંગ ચલાવે છે, એ પોલીસની જાણ બહાર કઈ રીતના હોઈ શકે એ પણ અત્યારે સવાલો ઊભા થઈ રહ્યા છે. આ Bhesan Police સ્ટેશન એ અનેકો વખત એ ચર્ચાઓમાં રહેતું હોય છે. થોડા દિવસ પહેલા પણ આ જ વિસ્તારની અંદર ચાલીસ જેટલા જુગારીઓ એક વાડીની અંદર જુગાર રમી રહ્યા હતા, ત્યાંની પોલીસ ઊંઘતી રહી અને જુનાગઢ એલસીબીએ ત્યાં રેડ પાડી અને ચાલીસ જેટલા એ જુગારીઓને ઝડપી પાડ્યા હતા. અને હવે બાદમાં ફરીથી એ ભેસાણ વિસ્તારની અંદર એ મોટા પાયે દારૂનો વેપલો ચાલતો હતો, બેફામ કટિંગો ચાલતા હતા, ત્યાંની પોલીસ ત્યારે પણ ઊંઘતી રહી અને એસએમસીએ ત્યાં આવીને દરોડા પાડ્યા. હવે જોવાનું એ છે કે કયા અધિકારીઓના નેજા હેઠળ, કયા અધિકારીઓની મિલીભગતથી આ બુટલેગરો છે તે બેફામ બન્યા છે અને બુટલેગરો આ વિસ્તારમાં બેફામ રીતે એ દારૂનો ધંધો ચલાવે છે. હવે પૂરી તપાસ થશે, તપાસમાં કયા અધિકારીઓના નામ ખુલે છે એ જોવાનું રહેશે. સમાચારોમાં બસ અત્યારે આટલું જ. જોતા રહેજો Newz Room. નમસ્કાર.